ભરૂચ જિલ્લામાં કાર્યરત જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વુમન્સ ડેની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શ્રેષ્ઠ કામગીરી કરનારી બહેનોનું ભવ્ય સ્વાગત સાથે સન્માનપત્ર અને ટ્રોફી એનાયત કરી તેઓનું સન્માન કરાયું હતું. ભરૂચ જિલ્લામાં કાર્યરત જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. એક માનવ જ બીજા માનવને મદદરૂપ થાય તેવા અનેક કાર્યો વચ્ચે વુમન્સ ડે સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સારી કામગીરી કરતી વુમન્સ એટલે કે સ્ત્રીઓનું વિશેષ સન્માન અને ટ્રોફી એનાયત કરી બહુમાન કરવામાં આવ્યું હતું. ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલા 7X કોમ્પ્લેક્સના ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન હોલ ખાતે જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વુમન્સ ડેની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ પદે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબેન યાદવ, ભરૂચ નગરપાલિકાના કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, ભરૂચ નગરપાલિકાના ઉપપ્રમુખ અક્ષય પટેલ, નગરપાલિકા પૂર્વ પ્રમુખ અમિત ચાવડા, સુરભીબેન તમાકુવાળા, હેમાલી રાણા, વોર્ડ નંબર 6ના નગરસેવક હેમુબેન પટેલ સહિત રાજકીય હોદ્દેદારો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિત મહેમાનોના હસ્તે વુમન્સ ડે નિમિત્તે વિવિધ ક્ષેત્રમાં શ્રેષ્ઠ અને સારી કામગીરી કરતી વુમન્સોનું ટ્રોફી અને સન્માનપત્રથી સન્માન કરવામાં આવ્યું હતું અને તેઓના કાર્યોમાં વધુ પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી. જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દેવાંશી અટોદરિયાને શિક્ષણ માટે 50,000નો ચેક અર્પણ કરાયો હતો. તો સાથે શૂટિંગ શૂટરમાં ખુશી ચુડાસમા, દેવસ્યા પટેલ ચેસમાં આગળ હોય અને કુસ્તીમાં પાયલ વણઝારા અને ફૂટબોલમાં શૈલા બારિયા, ટેકવોન્ડોમાં પણ અલીસા મૌલવી અને સાયકલિંગમાં કમલા રાવ તથા ટ્રી પ્લાન્ટેશનમાં ધ્રુવા મોદી, રેલવે પોલીસ સ્ટેશનમાં ખાસ કરીને ટ્રેનના મુસાફરનો જીવ બચાવનાર રોશની સિંહ તથા યંગેસ્ટ ન્યૂઝ એન્કર તરીકે જાહ્નવી મકવાણા, માઉન્ટેનિંગ સીમા ભગત, ક્રિકેટના કૃપા પ્રજાપતિ અને સમાજ સેવિકા બૈજી રાઠોડ તથા એથ્લેટિકમાં પૂજા ચોકસીને શ્રેષ્ઠ વુમન્સ તરીકે એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને સાથે કાર્યક્રમનું સફળ સંચાલન પણ સંસ્થાના પ્રમુખ નીતિન માને અને વાઇસ પ્રેસિડેન્ટ જિજ્ઞાસા ગોસ્વામી માનેએ કર્યું હતું.
આ કાર્યથી અહીંયા ઘણા બધાને પ્રોત્સાહન મળશે ને એ લોકો આગળ આવશે. Thank you so much. Thanks, thanks, all the best.
આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને ધારાસભ્યએ પણ બહેનોને અપીલ કરી હતી કે પોતાનું કામ આગળ ધપાવે અને પોતાની પ્રગતિ આગળ ચાલુ રાખે તેવી પણ શુભેચ્છાઓ પાઠવી હતી.
આજે ભરૂચમાં જનહિતાર્થ ટ્રસ્ટ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિન અંતર્ગત તારીખ 11મીએ ભરૂચના બીડીએમએના હોલમાં મહિલા એમ્પાવર્સ આ થીમ સાથે ભરૂચ શહેર અને જિલ્લામાં જે બહેનોએ સમાજ જીવનના વિવિધ ક્ષેત્રોમાં પોતાનું કૌશલ અને કૌવત બતાવી છે, સમાજને ઉપયોગી થવા માટેના જે કાર્યો કર્યા છે, સાહસિકતા બતાવી છે, પોતાના પરિવાર પર આવેલી મુશ્કેલીમાં બહાદુરીપૂર્વક સંઘર્ષ કરીને પરિવારને બચાવ્યો છે, આવા જુદા જુદા ક્ષેત્રમાં કામ કરનારી, ઉત્કૃષ્ટ દેખાવ કરનારી બહેનો અને મહિલાઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ શ્રી નીતિનભાઈ માણે, એમની પત્ની જિજ્ઞાસાબેન અને જનહિતાર્થ ટ્રસ્ટના સૌ સાથે મળીને ખૂબ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં ભરૂચમાંથી બહેનોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો છે અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને અમને પણ ખૂબ સંતોષ અને આનંદની લાગણી વ્યક્ત થઈ છે.